ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત તમારા બધાથી કરે. કેમ છો મારા કલેજાઓ અને કલેજીઓ, મજામાં ને? મિત્રો, આજે છે આપણી સાયકલ યાત્રાનો સત્યાવીસમો દિવસ. ગઈકાલે રાત્રે આપણે એક અમરનાથનો જે અમરનાથ યાત્રાનો જે ભંડારો છે ને, ત્યાં રોકાણા હતા. હજી તૈયારી બધી ચાલી રહી છે. જો બધી તૈયારી ચાલે છે, તો બોર્ડ ફિટિંગ થાય છે અત્યારે. જો વૈષ્ણવ ભવાની સભા, માતા મંદિર માર્કેટ ત્રિવેદી. મિત્રો, અહીંયા છે ને સરસ મજાનું અમને રાત્રે જમવાનું પણ મળી ગયું હતું, રાત્રે સુવાનું પણ મળી ગયું હતું. બીજું તો આપણે કાંઈ જોઈએ નહીં, જમવાનું મળે ન મળે, આપણી પાસે થોડો ઘણો સામાન તો હોય જ છે. અને બધું દરેક વસ્તુ આપણે થઈ ગઈ હતી, ખાલી સુવાનું મળી ગયું ને એટલે બહુ બહુ બસ. તો મિત્રો, અત્યારે જો સવારમાં વહેલા તૈયાર થઈ ગયા છે. અત્યારે ઓલમોસ્ટ આઠ વાગવા આવ્યા છે. આજે થોડાક લેટ છીએ, કારણ કે ગઈકાલે છે ને અમે વધારે સાયકલ ચલાવી હતી અને થોડોક અહીંયા ઢાળ વાળો રસ્તો આવ્યો હતો ને, મતલબ આમ ચઢાણ વાળો રસ્તો, એટલા માટે આપણે બહુ નહોતા ચાલી શક્યા. તો બસ, તો મિત્રો અહીંયાથી છે ને હવે આપણે આગળ વધવાના છીએ, તો જોતા રહેજો કન્ટિન્યુ આપણે સાયકલ યાત્રામાં કેવા પ્રકારની મુશ્કેલી. અને આજે મિત્રો આપણે છે ને જમ્મુમાં એન્ટર કરી જવાના છીએ. તો મિત્રો, જમ્મુના નજારા જોવા માટે આપણી સાયકલ યાત્રા જોવાનું ભૂલતા નહીં અને જો અટકતા નહીં એમ. આપણી સાયકલ પણ તૈયાર થઈ ગઈ છે. સાહિલભાઈની સાયકલ તૈયાર કરે છે, રોહિતભાઈની સાયકલ પણ તૈયાર થઈ ગઈ છે. હા, તો સાહિલભાઈની સાયકલ એ તૈયાર થઈ ગઈ છે. તો આ સામાન પીડ્યો છે, સામાન બધો લેવાઈ જાય પછી હવે અહીંયાથી આપણે આપણે માર્ગ તરફ આગળ વધીએ. અહીંયા બાજુમાં દુર્ગામાનું મંદિર છે. અહીંયા સરસ મજાની મોટી મહાદેવની મૂર્તિ છે. બસ, તો મિત્રો અહીંયાથી વધીએ આગળ, જોતા રહેજો. હર હર મહાદેવ. મિત્રો, મંદિરેથી આગળ આવ્યા ને થોડાક ત્યાં રોહિતભાઈ કે મારી સાયકલમાં હવા જાતી હોય એવું લાગે છે. હવા પૂરી તોય પાછી જાતી હોય એવું લાગતું હતું. તો જો પંચર કરાવવા આવી ગયા છીએ, પંચર કરીએ છીએ. મિત્રો, આપણે છે ને સરસ મજાની સાયકલમાં પંચર રેડી થઈ ગયું છે, દાદાએ કરી દીધું છે. હવે મિત્રો અત્યારે હમણાં હમણાં અમે થોડીક વારમાં જમ્મુમાં એન્ટર થઈ જઈશું. તો હવે અહીંયાથી વિચારશે કે પંચરનું જે થોડું ઘણું ઘટે છે ને એ બધું સાથે લઈ લઈએ. ટ્યુબ ટ્યુબ નથી મિત્રો, બાકી બધું તો છે જ. કાંઈ નહીં મિત્રો, ટ્યુબ લઈ લઈશું અને અહીંયાથી આગળ વધીએ. જોતા રહેજો હજી કેવા પ્રકારની મુશ્કેલી આવે આગળ, તો બહુ મજા આવવાની છે. જમ્મુમાં આજે એન્ટર થઈ જવાના છીએ, જોતા રહેજો. ઓકે મિત્રો, હર હર મહાદેવ. રોહિતભાઈ સાયકલમાં આવા આવા તાર જ ગળી જાય હો અંદર, આમ જો
મિત્રો થાય છે કેમ ખબર છે?
કેવું એવી તાર છે.
મારી સાયકલમાં જ પંચર પડે છે. નથી, મારી સાઈડમાં કોઈ સાઈડમાં નથી પડતા, બધા મારી સાઈડમાં જ પડે છે.
અને ઈ પાછા આવા ઝીણા ઝીણા તાર જ નીકળે હો રોહિતભાઈ સાયકલમાંથી.
હે મિત્રો, અત્યારે જો
ચાચાજી, બિસ્કુટ
हाँ, बिल्कुल नहीं नहीं यार,
આપણે થોડાક આગળ આવ્યા હતા, જમ્મુમાં એન્ટર થવાના હતા ને ત્યાં જો આપણને કોણ મળ્યું છે મિત્રો, આ મહારાજ છે, યુપી થી કરે છે એકાવન શક્તિપીઠ ના દર્શન.
रुको, मैं खाता नहीं हूँ लेकिन मेरे को दे दिया है।
અત્યારે સાથે આવે છે અમરનાથ, ખાટુ શ્યામ, બધી જગ્યાએ મિત્રો જાય છે. ઓગણચાલીસ હજાર કિલોમીટર નું સફર છે.
मेरे ये दांतों में फंसता है,
જો મિત્રો,
અરે
જો મોસમ भी આપે છે ભાઈ. આપકા ના, નામ ક્યા હે આપકા?
ये मेरे दांतों में फंसता है इसलिए मैं खाता नहीं।
આપકા નામ?
मेरा नाम हेमंत वत्स है और मैं यूपी तेरह गांव बरकातपुर जिला बुलंदशहर उत्तर प्रदेश का रहने वाला हूँ।
હા, સમેત.
और वहाँ पे अपने प्रभु जी का मंदिर है, श्री लक्ष्मी नारायण शिव मंदिर, मैं वहीं पे रहता हूँ।
હા હા, બસ તો મિત્રો,
घर द्वार नहीं है, सिर्फ मंदिर में ही रहता हूँ।
અચ્છા મિત્રો, પૂજારી મહારાજ છે અને અહીંયાથી કરે છે સાયકલ યાત્રા એકાવન શક્તિપીઠની, પંચકેદાર, નો દેવી, ખાટુશ્યામ, સલાસર બાલાજી.
અમરનાથ.
મિત્રો આપણે રસ્તામાં આવવાનું હતું પણ આપણે ઈ રૂટ નહોતો, નકર આપણે ત્યાં જાત. કાંઈ નહીં મિત્રો, અત્યારે જો આપણે આગળ વધીએ અને જમ્મુમાં થોડીક વારમાં એન્ટર થવાના છીએ. ઓકે, જોતા રહેજો કન્ટિન્યુ. હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો આપણે જમ્મુમાં એન્ટર થઈ ગયા છે. જો કે હાલ તો હું પંજાબમાં છું અને આપણી સાયકલ પડી છે જમ્મુમાં. જો મિત્રો, કેવું સરસ મજાનું વાતાવરણ છે, મસ્ત મસ્ત મજાના પહાડો છે. અને જો અહીંયા ઊભા છીએ, આ આ લીટી છે ને, જમ્મુ પંજાબ જમ્મુ. ઓ રોહિતભાઈ, જમ્મુમાં પહોંચી ગયા? હા હા. સાહિલભાઈ જમ્મુમાં પહોંચી ગયા? હા હા, જમ્મુમાં પહોંચી ગયા ને?
હા, જમ્મુ પહોંચી ગયા.
ક્યાં છે જમ્મુ?
હા, જમ્મુ.
એ જમ્મુ નથી, પુલ છે.
ઓલું હું હતું, ઓલું પઠાણપુરા જમ્મુ. બસમાં ભાગ છે, ભાગ છે.
પઠાનપુરા એ હું પઠાનપુર એ નથી.
પઠાણપુર.
હે રોહિત, પઠાનપુર એવું કઈ આવે? પઠાનકોટ આવે ભાઈ. તો મિત્રો જો અહીંયા જો કેવું મસ્ત મજાનું છે. કાંઈ નહીં, જો આવા ને આવા દ્રશ્ય જોવા મળશે. હવે આપણને આગળ જોઈએ છીએ, જોતા રહેજો. ઓકે, હર હર મહાદેવ. મિત્રો અહીંયા જો આપણે જમ્મુમાં એન્ટર તો થઈ ગયા, પણ મેન તો કે અહીંયા આવ્યા ને તરત નેટવર્ક બંધ થઈ ગયું છે. અને મિત્રો અહીંયા છે ને કાર્ડ નવું લેવું પડે એમ છે. કાર્ડ જો આપણે આધાર કાર્ડ લાવ્યા છીએ, આધાર કાર્ડ થી કાર્ડ નવું લઈએ. અહીંયા મિત્રો પોસ્ટ પેડ ચાલે, પ્રીપેડ નો ચાલે. આપણે અત્યાર સુધી પ્રીપેડ ચાલતું હતું, કાર્ડ બંધ થઈ ગયું છે. જો સાહિલભાઈ લે છે, લઈ લઈએ. જય શ્રી રામ ભૈયાજી. તો મિત્રો આપણને જો બીજા એક ભાઈ મળ્યા છે. ભાઈ બનારસ થી અમરનાથ પેદલ યાત્રા કર રહે હો?
हाँ, बनारस बनारस।
હર હર મહાદેવ.
कहाँ जा रहे हो? अमरनाथ।
હે, આ નામ ક્યા હે આપકા?
मेरा नाम आपने છે ને भाई, क्या
मेरा नाम लकी सिंह है।
લોકેશ સિંહ.
नाम है आपका?
मेरा नाम लकी सिंह।
લકી.
एक मिनट पीछे घूम जाओ तो।
હા જો મિત્રો, બનારસ યુપી સે અમરનાથ.
बनारस पैदल यात्रा अमरनाथ। आप अकेले ही हो दोस्त?
हाँ,
વાહ,
ओके, वेल डन यार, best of luck, happy journey.
thank you.
Happy journey.
તો મિત્રો જો કેટલા ઘણા શ્રદ્ધાળુ આવે છે. હમણાં આપણને એક સાયકલિસ્ટ મેળા પાછા જો ચાલીને જાય છે અને આપણે પણ આપણી સાયકલ લઈને જઈએ છીએ અમરનાથ મહાદેવના દર્શન કરવા. કાંઈ નહીં મિત્રો, જોતા રહેજો, ઘડીક રહીને પાછા મળીએ, કાર્ડ બાર લઈ લઈએ. અને અહીંયા બેસ્ટ કાર્ડ ચાલે છે એરટેલ, ફાઈવજી પણ આવશે, પણ મિત્રો ભાવ બહુ છે, સાડી ચારસો રૂપિયાનો અમે કાર્ડ લઈએ છીએ અત્યારે. ત્રણ કાર્ડ લેશું, ત્રણેય ભાઈના એક એક. સારું ચાલો મિત્રો મળીએ ઘડીક રહીને, કાર્ડ લઈ લઈએ પહેલા. મિત્રો નવું કાર્ડ લઈ લીધું છે એરટેલનું, સાડી ચારસો રૂપિયાનું કાર્ડ આવ્યું છે. આપણે સાહિલભાઈને થોડી ઉંમર કેવરાવી પણ થઈ ગયું છે, વાંધો નથી આવ્યો.
हाँ हाँ बीस, हाँ तब लगेगा।
કાર્ડની પ્રોસેસ. ચાલો મિત્રો, તો હવે અહીંયાથી કાર્ડ બાર્ડની વ્યવસ્થા થઈ ગઈ છે, જઈશું આગળ, આવશે ધીમે ધીમે. ચાલો મિત્રો મળીએ.
યાર.
મિત્રો જો કા કાર્ડ સરસ મજાનું, એટલે એરટેલનું કાર્ડ મિત્રો લીધું હતું અને ત્યાંથી પછી મેં બ્લોગ નથી કર્યો, પણ તો આપણે છે ને અત્યારે સરસ મજાની સાયકલ ચલાવી દીધી. કદાચ ચાલીસ ચાલીસથી ના ચાલીસ પિસ્તાલીસ ઉપર સાયકલ ચાલીએ છીએ આજે તો. અને આપણો હવેનો ટાર્ગેટ અહીંયાથી છે ને ધીમે ધીમે ચાલવાનો છે, કારણ કે આપણું દર્શન કરવાની તારીખ છે ને એ પ્રમાણે આપણે ત્યાં પહોંચશું ને એ રીતે આપણે અહીંયાથી ધીમે ધીમે શાંતિથી જઈશું. અને આમે પહાડવાળા રસ્તાઓ છે એટલે સેફ્ટી સાથે આગળ જવું પડે. જો મિત્રો આપણે સરસ મજાના રાત્રિના રોકાણ માટે અત્યારે એક મંદિરે આવી ગયા છીએ. જય મહામાયા મંદિર, મહામાયા માતાજીનું મંદિર છે. જો તમે પણ દર્શન કરી લો, અમે પણ કરી લીધા છે. અને ચાલો ઘડીક રહીને આરામ કરીને મળીએ. જો આધાર કાર્ડ આપી દેવાના છે, આધાર કાર્ડ મિત્રો આપણા પ્રૂફ માટે, કારણ કે ફ્રોડ નથી ને એમ.
અને અને આવું છે ને મિત્રો, ઓલમોસ્ટ બધા જ મંદિરે હોવું જોઈએ, કેમ કે લોકો આવે છે, આપ હોવી જોઈએ છે કે આપણે ક્યાંથી છીએ, કોણ છીએ.
હા, કારણ કે જે કોઈ પણ રોકાય છે ને આ આપણી ડિટેલ એની પાસે હોવી જરૂરી છે.
ઇન કેસ રાતનું આપણે કંઈક થઈ ગયું તો આ લોકો કાંઈ કોન્ટેક્ટ પણ કરી શકે છે.
હા, કાંઈ નહીં, સારું ચાલો તો અત્યારે હવે અહીંયા આરામ કરશું, મોબાઈલ મોબાઈલ ચાર્જિંગમાં મૂકશું.
યસ, હા, જો ચાર્જિંગ
અને જો મિત્રો અમારે છે ને સાહિલભાઈ જ્યાં બેહી ખાવા, બપોરે ઘડીક નાસ્તો કરવા બેહી, ગમે ત્યાં હોટલે બેહી બેહી એટલે સીધો પ્લગ ગોતવાનો, એવું અમારા સાહિલભાઈનો રિવાજ છે.
ચાર્જિંગ પહેલા ગોતી લેવાનું.
જો પ્લગ ગોતીને જો એ મૂકે જ છે. તો કાંઈ નહીં મિત્રો, અત્યારે મારા મોબાઈલમાં તો ચાર્જિંગ છે, કશો વાંધો નથી, કાંઈ નહીં. તો ઘડીક રહીને મૂકશું આપણે મોડેકથી, જોતા રહેજો, સરસ મજાની મજા આવવાની છે. હજી શું ખાવાના છીએ, શું કરવાના છીએ, હજી બધી તમને બ્લોગ વિડીયોમાં ખબર પડશે. ઓકે, હર હર મહાદેવ. હે તો મિત્રો જો સરસ મજાના નાહી ધોઈ તૈયાર થઈ ગયા છીએ. સરસ મજાનું માથામાં નવરત્ન ઠંડા ઠંડા બિલકુલ નાખી દીધું છે અને ઠંડા થઈ ગયા છીએ. જો મિત્રો અહીંયા છે ને એક છે ને કેળાની લૂમ છે, કોઈ ખાધા જો કે ખાતા તો હોય જ તે બધા, મતલબમાં લૂમ છે, કોઈને ખાવા હોય તો કમેન્ટમાં કહેજો, બે પાંચ કેળા મોકલાવી હો મારા વાલા. તો જુઓ મિત્રો આપણા કપડાં પણ જો અહીંયા સુકાય છે, કપડાં રોહિતભાઈના છે, સાહિલભાઈના છે અને બસ તો મસ્તીને અહીંયા બેઠા છીએ. જો સરસ મજાની જગ્યા છે. આજે રાત્રે મજા આવવાની છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા એટલે એની સિવાય બીજું તો શું હોય મજા આવે એવું. કાંઈ નહીં મિત્રો, ઘડીક વાર રહીને પાછા મળીએ. ઓકે, હર હર મહાદેવ. મિત્રો, અહીંયા છે ને જો ખાવાનું છે ને પાવર વહી ગયો છે એટલે થોડુંક લેટ થઈ ગયું છે, પણ વાંધો નહીં, કાંઈ નહીં, હમણાં જો બને છે, બની જાય એટલે આપણે ખાઈ લઈશું. બસ તો મિત્રો, કંઈક આજે રીતે આપણા દિવસ પૂરો થાય છે. I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો હોય. જો વ્લોગ સારો લાગ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો જેથી આપણા વિડીયો તમને પહેલા મળે. હર હર મહાદેવ.